સફળતા મેળવવા માટે સખત મહેનત ખૂબ જ જરૂરી છે. મહેનત વગર તમને જીવનમાં ક્યારેય કશું મેળવી શકતા નથી. પરંતુ જો તમારી મહેનતમાં ભાગ્યનો સાથ પણ હોય તો વ્યક્તિના જીવનમાં જે ઈચ્છે છે તે જલ્દી મેળવી લે છે. તેના જીવનમાં વારંવાર કોઈ અવરોધ અને વિલંબ આવતો નથી. આચાર્ય chanakyaએ પોતાના ગ્રંથમાં નીતિશાસ્ત્રમાં એવી ચાર બાબતોનું વર્ણન કર્યું છે જે વ્યક્તિના ભાગ્યને જાગૃત કરે છે અને સાથે જ દુર્ભાગ્યોને સૌભાગ્યોમાં બદલવાની ક્ષમતા પણ ધરાવે છે. પરંતુ જો આ માટે મનમાં પૂર્ણ વિશ્વાસ હોવો જરૂરી છે. ઉલ્લેખનીય છે કે આચાર્ય chanakya એક મહાન વિદ્વાન, અર્થશાસ્ત્રી, સમાજશાસ્ત્રી, વ્યવહારનાયક અને રાજનેતા અને રાજદ્વારી હતા. તેમને તમામ વિષયોનું ઊંડું જ્ઞાન હતું અને આજે પણ તેમના લાઈફ કોચિંગ જેમાં જોવા આવે છે. તેમનું નીતિશાસ્ત્રનું નામ કાર્ય આજે પણ ખૂબ જ લોકપ્રિય છે, જેને આપણે આજે chanakya niti તરીકે જાણીએ છીએ. આચાર્યની વાતોનું પાલન કરવાથી વ્યક્તિના જીવનમાં તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી શકે છે. માતાની સેવા. પ્રથમ માતા છે. વિશ્વમાં માતાને સર્વોચ્ચ માનવામાં આવે છે. જે વ્યક્તિની માતાનું સન્માન કરે છે, તેને સંભાળ રાખે છે, તેના આશીર્વાદ મેળવે છે, તેના જીવનમાં ક્યારેય કોઈ વસ્તુની કમી થતી નથી હોતી. તે વ્યક્તિનો ખરાબ સમય પણ સમય સાથે સારોમાં બદલાઈ જાય છે. તે તમામ અકસ્માતોથી બચી ગયો છે. ગાયત્રી મંત્ર. આ મંત્રને વિશ્વના સૌથી શક્તિશાળી મંત્રોમાં એક માનવામાં આવે છે. આદરપૂર્વક તેનો જાપ કરવાથી વ્યક્તિની અંદર સકારાત્મકતા આવે છે તેવું માનવા માનવામાં આવે છે. તેનું વ્યક્તિત્વ પર પ્રભાવશાળી પણ બને છે. આવી વ્યક્તિના જીવનમાં કંઈ પણ સરળતાથી મેળવી શકે છે. એકાદશી તિથિ. આચાર્ય chanakyaએ પણ એકાદશીની તિથિને અત્યંત પવિત્ર અને કલ્યાણકારી ગણવામાં આવી છે. આ દિવસે વ્રત રાખવાથી વ્યક્તિના પાપમાં કપાઈ જાય છે અને પાપને કપાયા પછી તેના જીવનમાં ખુશીઓ આવવા લાગે છે. તેનું દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં ફેરવાઈ જાય છે.
અન્નદાતા. અન્નદાતા એ મહાન દાનનું માનવામાં આવે છે. કોઈ પણ ભૂખ્યાને ભોજન કરાવવું અને તરસ્યાને પાણી પાવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ કાર્ય પૂર્ણ નિષ્ઠાથી અને નિષ્ઠાથી કરવા જોઈએ. આવા વ્યક્તિના જીવનમાં જ્યારે પણ મુશ્કેલી આવે છે, એ સમય પસાર થતાં એ મુશ્કેલીમાંથી દૂર થાય છે ત્યારે પણ સમજી શકો છો. મિત્રો, વીડિયો તમને અમારો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. મળીએ છીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.